વાત કરીએ ahmedabadની તો આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે, જ્યાં પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે. ત્યારે રડાર સિસ્ટમ બરાબર નથી કરતી કામ, સરકાર ખેડૂતોને સમયસર નથી પહોંચાડતી શકતી જાણકારી, ત્યારે ખેડૂતો અને માછીમારોને ખૂબ જ નુકસાન, જ્યાં વરસાદ અને વાવાઝોડાના કારણે લોકોને હાલત દયનીય બની છે. ત્યારે આવો જોઈએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી શું કહી રહ્યા છે.
ઠેર ઠેર ભારી વરસાદ અને પવન સાથે એક તો રડાર બરોબર કામ નથી કરી રહ્યું વેરાવળનું, જેના કારણે સરકારને ખુદને ખબર નથી પડી રહી કે કેટલો વરસાદ આવવાનો છે, કેટલું પવન ફૂંકાવાનો છે. આ મેં જ્યારે પૂર્વ અધિકારીઓ સાથે મેં વાત કરી ત્યારે સમજવા એમની જે વાત ઉપરથી જે સમજવાની કોશિશ કરી છે મેં, એમાં એવું છે કે ચાર પાંચ કરોડ માત્ર સામાન્ય રૂપિયાથી એ રડારનું કામ અટકી પડ્યું છે. વેરાવળ કચ્છમાં રડાર છે એ કામ નથી કરી રહ્યું, ahmedabadમાં કામ નથી કરી રહ્યું. તો આ ઇન્ફોર્મેશન મળશે નહીં ખેડૂતોને, શ્રમિકોને, મજૂરોને, માછીમારોને, તો કરશે શું? આ વખતે તમે જુઓ એટલી બધી તબાહી મચાઈ ગઈ છે આખા ગુજરાતમાં. આજે હું દ્વારકાના અલગ અલગ વિસ્તારોમાં છું, દ્વારકા જિલ્લાના, અહીંયા કેટલા થાંભલા કઈ રીતે લટકી રહ્યા છે. ગુજરાતમાં ઠેર ઠેર ભારી વરસાદ.